નમસ્કાર, કેમ છો? હું છું સીતાબ કાદરી. Voice of India News ચેનલમાં આપનું સ્વાગત છે. આજે પાલનપુરના બારડપુરા વિસ્તારમાં યુવા મુસ્લિમ ગ્રુપ અને બનાસ બ્લડ ડોનેટરી બેંક દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક કલાકમાં જ 21 ઉપરાંત બોટલોનું બ્લડ ડોનેટ થયું હતું. 51 બોટલ ડોનેટ કરવાનું ટાર્ગેટ હતો, જે અત્યારે યુવાનો ઉત્સાહથી પોતાનું બ્લડ આપી રહ્યા છે અને ખૂબ જ સરસ મજાનું એક બ્લડ ડોનેશનનો કાર્યક્રમ યોજ્યો છે અને આ એક પ્રેરણા છે. શું કહે છે સ્થાનિક? બ્લડ ડોનેશન કેમ્પ કયા નામથી હતું અને કેટલું ટાર્ગેટ હતું અને શું કહેવા માગો છો અન્ય લોકો માટે?
મુસ્લિમ યુવા ગ્રુપ દ્વારા અને બનાસ બેંકના સહયોગથી મુસ્લિમ યુવા ગ્રુપે બ્લડ કેમ્પનું આયોજન કરેલું હતું. આ આયોજનમાં લગભગ અત્યાર સુધીમાં એક કલાકની અંદર 22થી 23 બોટલો એકત્રિત થઈ ગઈ છે. કટોકટીના સમયે જ્યારે બ્લડની જરૂર પડે છે ત્યારે આવા બ્લડ ડોનેશનના કેમ્પ આપણે કરીએ તો બહુ સારું રહે છે અને એ સમયે આપણે કોઈકનું જીવ બચાવી શકીએ છીએ. બીજું કે આ બ્લડ ડોનેશનનો કેમ્પ આખા ગુજરાત રાજ્યમાં, બનાસકાંઠા, પાલનપુર સહિત ગમે ત્યારે આવા કેમ્પો થવા જોઈએ. એનાથી કટોકટીમાં કોઈની મરણ અને જીવન વચ્ચે ઝોલા ખાતો માણસ એમાંથી બચી શકે.
શું નામ આપનું?
પરવેશ સિંધી.
બનાસ બ્લડ ડોનેશન બેંક દ્વારા સતત કાર્યો કરવામાં આવે છે અને તેમની કાર્યશૈલી પણ એટલી સરસ હોય છે કે બ્લડ ડોનેટ કરનાર પણ ઉત્સાહથી એમની પાસે બેસીને બ્લડ ડોનેટ કરે છે. ખરેખર ધન્યવાદને પાત્ર છે. બ્લડ ડોનેશનની આજે બનાસ બેંક છે અને તેમના જે અશ્વિન પટેલ અને સ્ટાફ છે તેમને સલામ છે. શું કહે છે અશ્વિનભાઈ, શું આજના કેમ્પમાં સંદર્ભે?
આજના જે મુસ્લિમ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ બારડપુરામાં રાખેલ છે, એ અંદાજે 51 બોટલનો ટાર્ગેટ આપેલો છે. એમાં જે આ મુસ્લિમ સમાજ એ thalassemia patient, sickle cell anemia, accident, delivery કેસમાં જે વધારે જરૂરિયાત પડતી બ્લડની અછત પૂરી કરવા માટે આ સમાજ એક સેવાકીય પ્રવૃત્તિ કરે છે. આ સાથે બનાસ વોલન્ટરી બ્લડ બેંકમાં જે 51 બોટલનો ટાર્ગેટ આપ્યો છે, એ હું આ બારડપુરા મુસ્લિમ સમાજ બ્લડ ડોનરોનું હું એક બનાસ બ્લડ બેંક વતી હું આભાર વ્યક્ત કરું છું.
બનાસ બ્લડ બેંકે કેટલા કેમ્પો કર્યા છે?
કેમ્પ અમારે અત્યારે સુધી દર વીકલી એકથી બે કેમ્પ અમારે હોય છે અને આ કેમ્પમાં જે વધારે બોટલો આવે છે એ થેલેસેમિયા પેશન્ટમાં, સિકલ સેલ એનિમિયામાં, એમાં અમે ટોટલી ફ્રી ઓફ ચાર્જમાં પણ આપીએ છીએ. કોઈ ચાર્જ, એક્સ્ટ્રા ચાર્જ લેતા નથી અને ટોટલી એના વિધાઉટ રિપ્લેસમેન્ટ બ્લડ આપે.
સાહેબ, અન્ય સંસ્થાઓ માટે શું કહેવા માગો છો આપ?
બસ, અન્ય સંસ્થા માટે એ કહીએ છીએ કે આ જે બ્લડ ડોનેશન કેમ્પ, અન્ય સંસ્થાઓ આ સેવાનું એક ઉદાહરણ પૂરું પાડી અને દરેક સંસ્થા સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાય એવી અમે અપેક્ષા રાખીએ.
શું નામ આપનું?
અશ્વિન પટેલ, બનાસ વોલન્ટરી બ્લડ બેંક.